તો દોસ્તો, તમે જે જોઈ રહ્યા છો શિલ્પ સ્થાપત્યના ઉત્તમ કલાકૃતિઓ, એ છે પ્રાચીન જૈન મંદિરો. તો આ પૌરાણિક જૈન મંદિરો ક્યાં આવેલા છે, તેનું શું મહત્ત્વ છે, તો એ માટે આ વિડીયો સંપૂર્ણ જોતા રહેજો. અને જો આપ આ ચેનલ પર નવા હો તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો દોસ્તો. તો ચાલો હવે આપણે જોઈએ આ વિડીયોમાં કુંભારિયાના જૈન દેરાસર. તો દોસ્તો, આ જે જૈન દેરાસર છે એ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં જે પ્રખ્યાત અંબાજી માતાનું મંદિર આવેલું છે તેનાથી ફક્ત 1 કિલોમીટરના અંતરે આવેલા છે. આ કુંભારિયાના દેરા ખૂબ જ પ્રાચીન અને પૌરાણિક છે. એમ કહેવાય છે ને કે આજથી લગભગ 900 વર્ષ પહેલાંના પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. એ સમયકાળમાં ગુજરાતમાં ચાલુક્ય વંશ દરમિયાન સિદ્ધરાજ જયસિંહના સમયકાળમાં આ દેરાસરનું બાંધકામ થયેલું માનવામાં આવે છે. તો આ જૈન દેરાસરની કલાકૃતિ, તેનું શિલ્પકામ, તેની બાંધણી, તેનું સ્થાપત્ય અદ્ભુત, આકર્ષક અને આબેહૂબ છે. તેને જોવા માટે લોકો દેશ પરદેશથી જોવા આવે છે. મધ્યયુગીન કાલમાં નિર્માણ પામેલા આ કુંભારિયાના જૈન મંદિરો તેના શિલ્પકામ માટે ખૂબ જ પ્રખ્યાત છે. ચાલો હવે જોઈએ એક એવું હિલ સ્ટેશન કે જેનું નામ છે કૈલાસ ટેકરી, જે કુંભારિયાના દેરાની નજીકમાં જ આવેલું સ્થળ છે. સ્થળ હિલ પર આવેલું છે અને એકદમ પ્રાકૃતિક અને નેચરલી સ્થળ છે, જેની પર વાતાવરણ આહલાદક હોય છે. એક અલગ જ પ્રકારનો અદ્ભુત આનંદ આવે છે. જો તમે અંબાજી જતા હો તો કૈલાસ ટેકરી જવાનું ભૂલતા નહીં હો દોસ્તો. કૈલાસ ટેકરી ઉપર કૈલાસ ભુવન નામનું એક મંદિર આવેલું છે. આ મંદિર ભગવાન મહાદેવનું છે. આ મંદિરની વિશેષતા એ છે કે સંપૂર્ણ મંદિર એ કાચના ટુકડાની કલાકૃતિથી બનાવેલું એક શાનદાર મંદિર છે. અદ્ભુત અને આબેહૂબ એની રચના છે.
કૈલાસ ટેકરી ઉપર ભગવાન ભોલેનાથના મંદિરની બાજુમાં એક વિશાળ મહાદેવની મૂર્તિ આવેલી છે, જેની પ્રદક્ષિણા કરી, જેના દર્શન કરી લોકો ધન્યતાની લાગણી અનુભવે છે. જો પણ તમે પણ મહાદેવને માનતા હો તો કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. દોસ્તો, કૈલાસ ટેકરી ઉપર એક અદ્ભુત કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણ જોવા મળે છે. અહીંનો નજારો એક અદ્ભુત આનંદ અપાવનારો હોય છે અને અહીંથી ગબ્બર પર્વતના પણ દર્શન કરી શકાય છે. અહીંનો વ્યૂ જોરદાર છે. દોસ્તો, જોયું ને સુહાની સફરની સુહાની પળો? તો આવી જ અનેક પળો, અનેક સફર તમને કરાવતા રહીશું. તો આ ચેનલ સાથે જોડાઈ જજો. આ ચેનલને સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરજો અને ચેનલને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અવશ્ય આપી દેજો અને તમારા મિત્રોના ગ્રુપમાં આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલતા નહીં હો. તો ચાલો મળી જાય એક નવી સફર સાથે.